કેનેડા અને યુકેમાં વિઝા અપાવવાના નામે સુરતના અડાજણ એલપી સવાણી રોડ પર વિઝાની ઓફિસ ખોલી ચૌહાણ બંધુઓએ લાખો રૂપિયા પડાવી લીધા છે. નવ વ્યક્તિઓ પાસેથી વીસ પોઈન્ટ છાસઠ લાખ રૂપિયા પડાવી લીધા બાદ ઓફિસ બંધ કરી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે એક આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અડાજણ પોલીસ પાસેથી પ્રાપ્ત થતી વિગત મુજબ કામરેજ તાલુકાના સીમાડી ગામ ખાતે માહિયાવંશી ફળિયામાં ચાલીસ વર્ષીય ખેડૂત પ્રકાશભાઈ પ્રભુભાઈ ઉમરિયા કેનેડા જવાનો પ્લાન કરી રહ્યા હોવાથી સુરત ખાતે લાગેલા બેનરના આધારે અડાજણ એલપી સવાણી રોડ પર આવેલી કૃપા ઓવરસીઝની ઓફિસે હાજર થયા હતા અને સ્નેહાબેન નામની મહિલા કર્મચારીનો સંપર્ક કર્યો હતો. આ દરમિયાન સ્નેહાબેને કંપનીના માલિક ભાવેશભાઈ અને કલ્પેશભાઈ ચૌહાણ વડોદરા ખાતે મેઇન શાખા ધરાવી વર્ષોથી સ્ટુડન્ટ નોકરી તેમજ એગ્રીકલ્ચરના વિઝા માટે ઇમિગ્રેશન એજન્ટ તરીકે કામ કરતા હોવાનું જણાવ્યું હતું અને પ્રકાશભાઈને વિશ્વાસમાં લીધા હતા. ત્યારબાદ કેનેડામાં એગ્રીકલ્ચર વિઝા કરી આપવાનો વિશ્વાસ આપી ઓફિસની મહિલા સહિતના વિવિધ કર્મચારી દ્વારા પ્રકાશભાઈ પાસે તારીખ એકવીસ અગિયાર બે હજાર બાવીસથી તારીખ ચૌદ ત્રણ બે હજાર ત્રેવીસ સુધીમાં કુલ છ લાખ છ્યાસી હજાર પાંચસો રૂપિયા જેટલી રકમ પડાવી લીધી હતી અને એલ એમ આઈ એ જૂન બે હજાર ત્રેવીસમાં વર્ક વિઝા જુલાઈ બે હજાર ત્રેવીસમાં આવી જશે તેમ જણાવ્યું હતું. ત્યારબાદ પ્રકાશભાઈને ધક્કે ચડાવવામાં આવતા મુખ્ય માલિક ભાવેશ ચૌહાણ અને તેના ભાઈ કલ્પેશ ચૌહાણને પ્રકાશભાઈએ ફોન કરી પોતાને કેનેડા જવું નથી તેમ કહી નાણાં પરત માંગ્યા હતા, જેથી ચૌહાણ બંધુઓ દ્વારા તમારા ભરેલા નાણાં ભૂલી જાવ તેમ કહી ગાળગલોચ કરી ફોન પર સંપર્ક કાપી નાખ્યો હતો અને ઓફિસ પણ બંધ કરી દેવામાં આવી હતી. ત્યારબાદ ચૌહાણ બંધુ દ્વારા પોતાના ઉપરાંત અન્ય આઠ વ્યક્તિ પાસે કુલ રૂપિયા વીસ લાખ છાસઠ હજાર પાંચસો મેળવી આ જ રીતે ઠગાઈ કરી હોવાની વિગત સામે આવી હતી. આ મામલે તેમણે ગત તારીખ ત્રીસ એક બે હજાર ત્રેવીસના રોજ અડાજણ પોલીસ મથકમાં ચૌહાણ બંધુ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જે આધારે પોલીસે ભાવેશકુમાર અરવિંદ ચૌહાણને ઝડપી પાડ્યો છે. આરોપીઓએ કુલ છત્રીસ લાખથી વધુની ઠગાઈ કરી હોવાની વિગતો સામે આવી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક વર્ક વિઝા પરમિટ આપવાના બહાને લોકોની સાથે ઠગાઈ કરેલ હોવાનો ગુનો અગાઉ દાખલ થયેલો છે. એની અંદર અગાઉ આરોપી કલ્પેશ અરવિંદભાઈ ચૌહાણ નાઓને અટક કરેલ છે. આ કામના ફરિયાદી સાથે એ લોકોએ છ લાખ રૂપિયા જેટલા માતબર રકમ લઈ અને એમને વર્ક પરમિટ આપવાની બાહેધરી આપેલ અને વર્ક પરમિટ આપેલ નહીં, કેનેડા જવાનું હતું એમને, એટલે આ અંગેનો ગુનો દાખલ થયેલ છે. અને બીજા સાહેદો સાથે પણ આ લોકોએ આ રીતના ચીટિંગ કરેલી છે, જેનેમાં કુલ આડત્રીસ લાખ રૂપિયા જેટલાનું આ લોકોએ છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ હોવાની ફરિયાદ દાખલ થયેલી હતી. જેની અંદર એક બીજો આરોપી ભાવેશ અરવિંદભાઈ ચૌહાણ નાઓને અટક કરવામાં આવેલ છે અને એમના રિમાન્ડ પણ લેવામાં આવેલ છે. હાલમાં એની તપાસ ચાલુ છે. આ આરોપી અગાઉ બરોડા પોલીસ બરોડા સિટીમાં પણ પકડાયેલા હોવાની હકીકત જાણવા મળેલ છે.
સાહેબ, કઈ રીતે આખું ચીટિંગ કરતા હતા?
આ લોકો લોકો પાસેથી જાહેરાત કરીને ભાઈ, અમે કેનેડાના વર્ક પરમિટ વિઝા કરી આપીશું એમ કરી અને લોકો પાસેથી પૈસા લઈ અને એની પ્રોસિજર કરવાના બહાને એમના પાસેથી પૈસા ભેગા કરી લેતા હતા અને પછી એમને વર્ક વિઝા કે વર્ક પરમિટ કંઈ આપેલ નથી.
Bureau report, S twenty four news, Surat.